RAJKOT જિલ્લાના ઉપલેટાના ઈશરા ગામમાં ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલ હોવાથી ઈશરા ગામમાં પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. ત્રણ ડેમ ઓવરફ્લો થતાં પાણી છોડવામાં આવતા ઈશરા ગામમાં મોજ વેણુ ભાદરના પાણી ઘૂસી ગયા છે. ઈશરા ગામના તમામ ભાદરકાંઠાના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. લોકોના ઘરોમાં કમર સુધી પાણી ઘૂસી ગયા હતા. ઈસરા ગામના વાસમાં લોકોને ઘરવખરી પલળીને ખાખ થઈ ગઈ હતી, ત્યારે ઊભા મોલ, કપાસ, મગફળી પણ ધોવાઈ ગયા છે.
અમારા ગામમાં પાણીની રેલ આવેલ છે અને એના કારણે અમારા નીચલા વિસ્તારમાં પાણી બધાના ઘરમાં ગયેલ છે. તો અને આપણે ભાદર કાંઠો અને વેણુ કાંઠો એ ધોવાણ છે અને મગફળીને અને ખેતીને નુકસાન થયેલ છે.
કેના ઘરમાં, કેટલા ઘરમાં પાણી ગયેલું છે?
આશરે સાઠથી સિત્તેર ઘરમાં કરેલ છે.
અને કેટલું કેટલું પાણી આવી છે?
આમાં રોડમાં તે કરી ગયા અને ઘરની અંદર બબે થી ત્રણ ત્રણ ફૂટ.
કોઈ તંત્ર આવેલું?
તંત્ર પોલીસ ખાતું આવેલ હતું.
બીજું?
બીજું મામલતદાર સાહેબની જીપ પણ આવેલી હતી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.